નારાયણ રેકી સત્સંગ પરિવાર વડોદરા દ્વારા સેવા, સમર્પણ અને સાધનાના ભાગરૂપે નિઃશુલ્ક છાસ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. હાલ Gujarat ભરમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે Vadodara માં ગરમીનો પારો 42 ડિગ્રી સુધી જઈ આવ્યો છે. ત્યારે ઉનાળાની ગરમીમાં લોકોને રાહત આપવાનો અને સેવા કરવાનો નારાયણ રેકી સત્સંગ પરિવારના સભ્યો દ્વારા Vadodara ના ચકલી સર્કલ પાસે નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવશે. જ્યાં સુધી ગરમીનો પ્રકોપ Vadodara માં ઓછો નહીં થાય ત્યાં સુધી છાશનું વિતરણ કરવામાં આવશે. રોજે 1500 લીટર છાશ વિતરણ કરવાનું તેઓનું આયોજન છે. ત્યારે આજે ઉદ્ઘાટન પ્રસંગે વોર્ડ નંબર 12ના કોર્પોરેટર સ્મિત પટેલ, અગ્રવાલ સમાજના અગ્રણી હેમંત અગ્રવાલ તેમજ નારાયણ રેકીના મહિલા અધ્યક્ષ દીપા અગ્રવાલ હાથે કરવામાં આવ્યો. સાથે જ સમગ્ર મહિલા ટીમ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ચકલી સર્કલ પાસેથી પસાર થતા રાહદારીઓને છાશ વિતરણ કર્યું હતું.
आज आपने यहाँ छाछ वितरण का प्रोग्राम है।
हाँ, आज नहीं, ये छाछ वितरण का प्रोग्राम हमारा पिछले 20 वर्षों से चल रहा है। पहले हम लोग गोत्री पे करते थे, फिर हमने पिछले 4 साल से 2 काउंटर रखे, एक गोत्री पे और एक अलकापुरी में। लेकिन इस बार लगा कि थोड़ा हम सेंटर ऑफ the city, ताकि हर व्यक्ति को उसका फ़ायदा मिले। और ये जो आज से शुरू हुआ है ये बारिश आने के दिन तक रहेगा और सुबह 10 बजे से लेके जब तक हमारा छाछ रहेगा करीब 2 बजे तक रेगुलर रहेगा।
इसके पीछे का कारण क्या है?
बस एक मानवता की सेवा, यही भाव है। और हमारे यहाँ Gujarat में गर्मी बहुत है, तो गर्मी से अगर हम किसी भी व्यक्ति को इस गर्मी से, लू से बचा सके, किसी भी राहगीर को, तो हमारा ये काउंटर लगाना सफल और सार्थक है।
કેટલા લીટર છાશ વિતરણ?
રોજે કરીબ 1500 લીટર જેવી છાશ થાય છે.
શું નામ આપનું?
દીપાબેન અગ્રવાલ, નારાયણ રેકી સત્સંગ પરિવાર. આ એક સત્સંગનું પરિવાર છે. હું અહીં બરોડા સેન્ટર હેડ.